જય માતાજી મિત્રો, હું છું સુનસાનનો ગોડો બંકો ને આજે આપણે જુઓ તમે કે વિકાજીને બિહારીને રોનકલાલે એકલાને ઉપાડી લીધી હે, એક્શનમાં ઉઠાઈ. તો જુઓ તમે, ઠેર આપણે લઈ ગયા પેલી મકા અલર પેલી મકા નવી રંજીતભાઈ આવ્યા. તો જુઓ, રંજીતભાઈ પકડી રહ્યા ને રોનકલાલ સિંહ. આ તો ચેડે પણ કોઈ રહ્યું નહીં, વિકાજીને બિહાર દીધા આપણે. તો જુઓ તમે, તો વધારે વજન નાખ્યો હતો એ વિકાજીને બિહાર્યા. તો રંજીતભાઈ એકલા છે, રોનકલાલને બે જણા. જેમ કે જસુભાત તો જ્યાં બાર અને તો આ તમે જુઓ, રાઇફલનો ચોથાલો જુઓ તમે ખાલી. વિકાજી બેસી જાય ઉપર, જુઓ તમે. આજ વધારે વજન હશે, જુઓ, થોડો ઓછા પગ નાખે, જેમ કે વજન વધારે હશે એટલા માટે. તો જુઓ તમે, એક વાત બેટા, એક વાત. મનદીપને વળી નવી સાયકલ લાયા હી રંજીતભાઈ, તે આખો દાડો સાયકલને ફર ફર કરાવી તો આવતો એને મારા બેટા કોળી જોડે. તો તમે જુઓ, હાલતો રહી પણ હા કોળી જોડે ઊભો રહ્યો. તો તમે જુઓ ખાલી, તો વધારે વજન ના આવશો તે ઠાઠું બનાવો હું, કેમ કે વધારે વજન છે. જુઓ, તો વિકાજીનું વજન છે, જુઓ તમે ખાલી. નવીન નોરતા ચાલુ થઈ તો જસુભાના સદુભા બે જણા ગયા હતા. મેં હે ને કાલ નોરતા ચાલુ થઈ તે લાઇટો લેવા માટે, તો જસુભા આવી ગયા. તો આપણે જસુભાને પકડાયા અને સદુભા ગયા છે ગોમમાં, મંદિરને સાફ સફાઈ કરવાની હતી એટલા માટે એમને ગોમમાં મેળ્યા હી. અને જસુભાન તો ઘરે આવ્યા તે જસુભાને આપણે બોલાવી દીધા હી. તો એ બધા. તો જુઓ તમે, હવે આપણે મંદિર ધોવાનું હતું તો સદુભાને આપણે ગોમમાં મોકલ્યા મંદિર ધોવા માટે. જસુભાઈ એવા એમને બોલાવી દીધા આપણે રાઇફલ જોડે અને રાઇફલના આગળ પકડાઈ અને રંજીતભાઈ પાસે જાય, રોનકલાલના જસુભા બે જણા આગળ પકડી રહ્યા. તો જુઓ તમે, તો આ એવા એમને બાઇક પરથી બોલાવી દીધા, એ બૂટ બૂટ પહેરવાઈ દીધા નહીં. તો તમે જુઓ ખાલી, આજ તો વધારે વજન નાખ્યો આપણે. હા, વધારે વજનમાં રાઇફલ છે રમા. જુઓ તમે, પગ બગ મજબૂત નાખો વધારે વજનમાં. તો જુઓ તમે ખાલી આમ, એ બાત બેટા, એ બાત. તો આપણે વજનવાળા જ વિડીયો આવશે, ચમક આપણે દિવાળી પછીને વરઘોડામાં લેવાની હોય એટલા માટે અત્યારથી આપણે બધી ટ્રેનિંગ બેનિંગ હાલવું પડે કે વજન નાખેલો હોય તો વરઘોડામાં ઉતમાત બુતમાત ના કરે એટલા માટે. તો તમે જુઓ ખાલી, પાછળના પગ જુઓ તમે એના.
એક બાત બેટા, એક બાત, એક બાત. આ જો તમે એનો ચોથાલો જુઓ, આ ઠાઠું જુઓ. કોઈ આ હતા તો તે વિકાજીને બેહાર દીધા આપણે, ચમકા તો સદુપાને કોઈ હાજર નહોતા એટલા માટે આપણે વિકાજી બેહાર દીધા અને અમે વધારે વજન નાખ્યો હોત તો. જો સારું કામ કરે એટલે અમે એને શાબાશી આલી લઈએ છીએ. શાબાશી એટલે એમ કહીને દિલાસો આલે, એમ કે ખબર પડે એને કે સારું કામ કર્યું હોય તો આપણને દિલાસો આલે, એટલે એને ખબર પડે કે હા, હું સારું કામ કર્યું એટલે મારા એ મગજમાં રાખવું પડશે. ને શાબાશી આલે એટલે એને મગજમાં બેસી જાય, એટલા માટે એ દિલાસો આલવો પડે આપણે. તો આપણે દિલાસો આલે એટલે તમે એનો દિલાસાનો મતલબ એક જ કહીને આપણે જે કામ કરાવ્યું એ રહ્યું યાદ રહે. દિલાસાનો મતલબ એ રહ્યો. તો આપણે એને જે સારું કામ કરે એટલે આપણે દિલાસો આલી લઈએ. આ જો ગજરા ઉઠાવી વિકાજી બિહારી. જો સારો ગજરો લીધો એટલે પાવ ફેર દિલાસો આલ્યો. તમે જુઓ તો એના પર દિલાસો આલે એટલે એના મગજમાં ફિટ થઈ જાય કે મારા એરી રમત રમવાની છે. જો આજ તો જેરબન માર્યો નહીં આપણે. હવે એને આપણે એક્શનની તૈયારી કરાવીએ છીએ. તો આપણે લઈને આવી ગયા ખુલ્લામ. એને આપણે એક્શનમાં લેવાની છે. તો તમે જુઓ, વિકાજી બિહારીની એક્શનમાં ઉઠાવાની છે. એક બાત પેટા જુઓ ખાલી એક્શનમાં. આજ તો આખી સ્ટેટ થઈ જુઓ. તો જો ખાલી ખાસી હેડી આજ તો રાઇફલ. તો જોઈને આપણે હવે ખુલ્લામાં પાછી લઈ જઈએ અને ફેર આપણે એને એક્શન ઉઠાવાની હ. તો તમે જુઓ એને વજનમાં એક્શનમાં જેવું હેડર રાઇફલ કાલ કરતી ખાસી સ્ટેટ થઈ આજ. એ તો તમે જોયું જ હશે, એ તો તમે એની નોંધ લીધી જ હશે. તો જુઓ આપણે ખુલ્લામાં લઈને આવી ગયા હા. એને કાલ એક્શનમાં ઉઠાવશી. જુઓ તમે, જુઓ એક્શનમાં ઉઠાવી લીધી આપણે રાઇફલને. વિકોજી ઉતરી ગયા, એવી રંજીતભાઈ બેસી ગયા. વિકાજીને એક્શનમાં લાગે છે બીક, તો એ બેસી ગયા હી રંજીતભાઈ, વિકોજી ઉતરી ગયા હી. તો તમે કોમેન્ટ કરજો કે વિકોજી પૈણા જેવું જ ના હજી તાણે બીક લાગતી હોય તો. અત્યારે તો કોળી સિવાય વરકોડો થતો નહીં, તો વિકાજીને બીક નહીં લાગી હોય તાણે. તો જુઓ તમે, આવી આપણે એને ટ્રેનિંગ બેનિંગ આલી દીધી નવીન આપણે બોથવા માટે લઈ જઈએ છીએ આપણે. તો જો હવે આપણે એને સામાન બામાન છોડવાનો. હા, મોટા જોડે ઊભી કરી એવી રંજીતભાઈ સામાન છોડી. તો જુઓ આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત થાય.